નમસ્કાર આપ રહ્યા ન્યૂઝ મહેસૂલ વિભાગના અધિક સચિવ ગ્રામીણ વિસ્તારની મુલાકાતે પહોંચ્યા રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક સચિવ અને કલેક્ટર સહિતની ટીમે સર્વે ભૂમિ સીમાંકનના પાયલોટ પ્રોજેક્ટ માટે પસંદ કરાયેલા સાવલી તાલુકાના સરદારપુરા ગામની મુલાકાત કરી ભૂમિ સીમાંકન સર્વે કરાઈ રહ્યો હોય ત્યારબાદ ભૂમિ સીમાંકનની રીસર્વે કામગીરીની સમીક્ષા માટે રીસર્વે ભૂમિ સીમાંકનના પાયલોટ પ્રોજેક્ટ માટે વડોદરા જિલ્લા સાવલી તાલુકાના અંતરિયાળ ગામ સરદારપુરાની પસંદગી કરાતા વડોદરા પધારેલા રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક સચિવ જયંતિ રવિ અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સેટલમેન્ટ કમિશનર બી એ શાહ સહિત જમીન માપણીના અધિકારી ડીએલઆરના નિષ્ણાંત અને અધિકારીઓ સહિતની ટીમે સાવલીના સરદારપુરા ગામે પસંદ કરાયેલ સ્થળની મુલાકાત કરી ભૂમિ સીમાંકન અંગે સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં પહેલીવાર આવેલા અધિકારીઓનું ગ્રામજનોએ ઉષ્માભેર સ્વાગત કર્યું આ વિઝીટમાં સાવલી પ્રાંત ઓફિસર મામલતદાર તાલુકા વિકાસ અધિકારી સહિત તંત્રના કર્મચારીઓ સરપંચ તલાટી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને કરીએ પછી ગામના લોકોને પણ બતાવીએ અને એમાં કંઈક એમને એક વખત આપણે બરાબર એને બેસાડી દઈએ તો પછી એના ઉપરથી પછીના જે ફેરફારો થયા છે એના બારામાં પછી આપણે જોઈ શકીએ કે આવી એક પ્રયોગ આપણે એક પ્રાઇલોટ પ્રૂફ ઓફ કોન્સેપ્ટ કરવા માટે આવ્યા છે ચાલો નમસ્કાર આજે તાલુકામાં આવેલું છે એમાં આજે મહેસૂલ વિભાગ તરફથી અમે આવ્યા છીએ ગાંધીનગરથી અને સાથે અમારા સેટલમેન્ટ કમિશનર વિજન શાહ સાહેબ પણ અહીંયા બેઠા છે અને જિલ્લાના કલેક્ટર શ્રી પણ અહીંયા આવ્યા છે અને સૌથી પહેલાં તો ગ્રામના સરપંચ શ્રી સુભાબેનને પણ મારા નમસ્તે ઉપસરપંચ બેનનું શું નામ ચંદ્રિકાબેનને પણ મારા નમસ્તે સૌથી પહેલાં નવા નવા ગણાયેલા ચૂંટાયેલા શ્રી ડેપ્યુટી શ્રી ને પણ અને એ પણ પાછા બહેનો છે એ જાણીને અને આનંદ થયો હવે આ ગામમાં આપણે અમુક જે કઈ રીતે આપણે હજી સરસ એને સર્ચ કરીને સટીક બનાવી શકીએ એના માટે અમે એક એક તાલુકાની અંદર એક એક ગામની પસંદગી કરી છે આખા રાજ્યમાં અને એમાં આ પ્રયોગ કરશો તો આપણને આઈડિયા મળશે કે કેમ કરવાથી જે અમુક તમારા રિસર્વે ટાઈમના જે પામ્યા છે એને આપણે કેમ દુરુસ્ત કરીને ઠીક કરી શકીએ તો એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ તમારા બધાનો સાથ સહકાર પણ એમાં જોઈએ છે મળશે કે નહીં